સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, ભગવત સ્વામીજી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય. વાતો તો શું કરીએ, પણ અમે બાપાને મળવા જ આવ્યા. અમે તો વાત કરવા નથી આવ્યા, પણ તમારો લાભ મળી જાય. લાભ મળી જાય તો આજ કીર્તનભાઈ વાત કરી, તમે દોરી પતંગની વાત કરી, આપણે એકબીજાને જોડાયેલા રહે તો આપણું પોતાનું હરે ચોકે સારું ચોકે એમ. અમે જ્યારે ભાતની સેવા અમે કર્યા ત્યારે તે પહેલાં અમને એવી વાત મળી કે તમને તો કોણ આપે એમ, બધું વેચણી થઈ ગઈ, લેવાઈ ગયું ભાત, તમને કોણ આપે એમ. ત્યારે સંતોને અમે એ વાત કરી, સંતો પછી જ્યારે પધાર્યા ત્યારે અમે એ વાત કરી કે એ લોકો હાથે સંતો હતા તો નહીં હતા, તો સંતો નહીં હતા તો મારા જેવા કોણ લઈ જાય ને કાં આપે તો કોને ખબર પડે એમ. અમે એ વાત કરીએ ત્યારે સંતોએ કહે કે અમે એ લોકોની જે સેવા આવે છે ને સીધી અમારે ત્યાં પહોંચે છે. એટલે થોડાકને વિચારમાં વિચારો કરવાવાળા તો દોડાવે ને. આજે આપણે વિચારીએ તો રામચંદ્ર ભગવાન જ્યારે ગાદી પર બેસવાના હતા, ઢોલ નગારા વાગતા, ગીતો ગવાતા હતા, સમય તદ્દન નજીક હતો, ત્યારે આ ટૂંકમાં બતાવો, દશરથ રાજાને પેલા કૈકેયીને બે વરદાન આપવા માટે વાત કરેલી. ત્યારે એને પેલી મંથરા મળી ગઈ. મંથરા મળી ગઈ તો કે તમે કઈ કઈ પેલી રૂમમાં બેઠી રહી, એટલે એમ કે બધું ચાલે છે ને આ તે મંથરા મળી. મંથરાએ કહ્યું તમે શું કરો છો? તો એમ કે હવે અમે તૈયારી કરી રામચંદ્ર ભગવાનને ગાદી ઉપર બેસાડવાના. અરે તું તને કઈ અક્કલ છે કે એમ વરદાન જે માગવાની વાત કરતા આજે તારી તક છે, વરદાન માગી લેજે બે એમ. હે તો કયા વરદાન? તો કે મંથરાએ કહ્યું કે રામચંદ્ર ભગવાન 14 વર્ષ વનમાં જાય ને ભરત ગાદી ભોગવે, આ વરદાન તે લઈ લે હવે. તે ત્યારે હવે કઈ કઈ બી વિચાર આવે ને એમ, પણ મંથરા નહીં માની એમ, એ બી રૂઠી કે તું નહીં મારું નહીં માને તો પછી હું બી એમ. એટલે મંથરાને મગજમાં પહેરી ગયું કે આ વાતમાં હાચી કરવા જેવું, હાચી માનવા જેવું છે એમ, કારણ કે આ તો રામચંદ્ર તો તારો પછી ભરત શું કરે એમ, બધું ગાદી લઈ લે બધું કરે તો ભરત શું કરે એમ, તને કઈ અક્કલ મક્કલ છે એમ?
તો પછી કે હા, એ વાત સાચી. તો કે મોકલાવો ને દશરથને બોલાવો એમ. એ પછી પેલી આવી એક બાજુ જઈને છે ને મૂર્છા આવી ગઈ, એ રીતનું બધું ઓળી મોડીને બધું બેસી ગઈ એમ. તો પછી દશરથ રાજા આવ્યો તો કે કેમ તું આવું કેમ એમ? તો કે તમે ભૂલી ગયા મને બે વરદાન આપવા માટે કઈ લીધે એમ નહીં, તો માગો એમ, તો માગો એમ. દશરથને એવું થોડું હતું કે આ રામચંદ્ર આવું માગે એમ. તો કે માગો. તો કે રામચંદ્ર એમ કે 14 વર્ષ વનમાં જાય અને મારો ભરત ગાદી ભોગવે એમ ને બેસે એમ. દશરથ રાજાને તરત મૂર્છા આવી ગઈ, ઢળી પડ્યા એમ. એટલે આપણને એક આવો અનુભવી મને પણ થયો એમ. અમે ભાતની સેવામાં ગયા, ત્યાંથી વળ્યા અને પેલા આગળ એક ભાઈ જઈને કહે છે કે એ લોકો આવતા છે, ભાત સેવા નહીં આપતા. હવે પેલાનો સેવા નહીં આપતા એવું કહી એટલે તે જ સમયે તો અમે ગયા પણ અમને સેવા નહીં મળી. પણ આજે રમેશભાઈ પર ફોન આવ્યો કે અમારી સેવા રહી ગયેલી છે, તમે ભાત આવીને લઈ જજો. હે, એ લોકોને પ્રેમ હોય તો આપણને સેવા મળે છે ને એમ. એ ભગવાનની કૃપા, આપણે પ્રબોધ સ્વામીની કૃપા સિવાય આ શક્ય નથી એમ. આજે આપણે જોઈએ છે કે આપણને મિશન ડબલ માટે આપણને કહી લો, પણ આપણે જોઈએ હશે હરિભક્ત કેટલા હતા, ત્રણ ગણા હતા એમ. એટલે વધારે વાત કરવી નથી. સહજાનંદ સ્વામી મહારાજની છે.